દુકાન ગોતવા માટે જાય છે. એટલે મિત્રો, જો આપણે પહોંચી ગયા છે દામાકુંડે. પરિક્રમાનો માર્ગ છે ને આવડો આ છે. તમારે જો અહીંથી પરિક્રમા કરવી હોય તો તમારે અહીંથી અંદર જવાનું રહેશે. जी यूट्यूब फैमिली, गुड मॉर्निंग ने जय श्री राम। शुरू करते हैं आज का काम, लेकिन तुम श्री राम का नाम, જય શ્રી રામ। તો આપણે ભાઈ છે ને સવાર સવારમાં નાસ્તો, ચા પાણી નાસ્તો કરીને વી આવ્યા છીએ. અને અત્યારે આપણે છે ને ફોન ચાર્જિંગમાં મૂકવા ગયા હતા, તો અહીંયા તે ફોન એવું બધું ચાર્જિંગ કરી નાખ્યું છે અને શર્ટ પણ બદલાવી લીધો છે. હાથ પગ બધું ધોઈ નાખ્યું છે સવાર સવારમાં, બરોબર છે. તો આપણે છે ને વેલનાથ બાપુની સમાધિ મંદિર તમને છે ને ત્યાં હું તમને દર્શન કરવા લઈ જાઉં છું. અહીંયા જ છે જો, બરોબર. તો હાલો, તો તમને છે ને અંદરથી હું પહેલાં દર્શન કરાવી દઉં વેલનાથ બાપુના સમાધિ મંદિર. જો અહીંથી તમારે કરવાનું છે વેલનાથ બાપુ સમાધિ મંદિર. તમે બધાએ દર્શન કરી લીધા, હવે હું પણ દર્શન કરી લઉં. જો અત્યારે પહોંચી ગયા છીએ, કંઈક આવી જગ્યા છે અહીંયા પરબ અમે લખ્યું ત્યાં. સામેથી જો ડુંગરા બતાય છે અને આ બાજુથી હાલતા હાલતા આવતા હતા જો અમે ઓલી બાજુથી. અને અહીંયા હવે આગળ જવાનું છે હજી ધીમે ધીમે આમ હાલીને. અને હવે ભાઈ છે ને આપણો અહીંયા છે ને લાસ્ટ ડે છે, એટલે છેલ્લો દિવસ છે. હવે અહીંથી જવાનું છે 4 વાગે ટ્રેન તો છે જ તે, પણ એની પહેલાં જો કાંઈ મેળ આવે ને તો આપણે વહેલા વહી જવાનું છે, કેમ કે હવે આગળથી અહીંથી ક્યાંય ફરવા જવાનું નથી આપણે. એટલે જો પબ્લિક જો તમે કેટલું બધું છે અહીંયા. અને અમે પર્વત જો આપણે ગયા હતા ને કાલ માથે, એ છે ભાઈ કાલનો. અને વિડીયો હજી છે ને ભાઈ અપલોડ થવામાં બહુ પ્રોબ્લેમ થાય છે, કેમ કે છે ને અહીંયા નથી કાંઈ ઓલું મળતું, 5G net નથી હાલતું. વિડીયો એડિટ કરી નાખ્યો સાંજે અને અપલોડ કર્યો પણ થયો જ નહોતો, એટલે હું અને કાલનો વિડીયો તો 9-10 વાગે અપલોડ થયો હતો. હવે આજનો તો લગભગ છે ને આ વિડીયો તો તમને 8 વાગે મળી જ ગયો હશે, બધાને 7 વાગે મળી જ ગયો હશે, 8 વાગે નહીં. એટલે તો છે ને જો અહીંયા ઘડીક હવે ઊભા રહી અને ખરીદી કરે છે અહીંથી બધા. જો આ બધી દુકાનો છે અહીંયા ખરીદી કરવાની. ફેમિલી, તો જો તમારે છે ને પરિક્રમાનો માર્ગ છે ને આવડો આ છે. તમારે જો અહીંથી પરિક્રમા કરવી હોય તો તમારે અહીંથી અંદર જવાનું રહેશે. અને બાકી જો ડુંગર ને એવું કાંઈ ચડવું હોય તો એ તમારે આ બધી જો આવડો આ ગેટ રહેશે ભવનાથનો. બ્લોગ કાલનો ન જોયો તો બધા ફટાફટ જલ્દીથી જઈને જોઈ આવજો. અને બ્લોગ ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો જો અત્યારે હવે આપણે છે ને ધીરે ધીરે બહાર નીકળવી છે અને અહીંથી હવે છે ને આપણે પાછું કાલની જેમ બેસવાનું છે આપણે રિક્ષામાં. અહીંથી હમણાં કંઈક રિક્ષા બિક્ષા ગોતશું અને પછી ત્યાંથી જવું આપણે સ્ટેશન. ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છે દામાકુંડે. તો અહીંથી તમને હવે બહારથી તો જો દેખાડી દઉં છું, કેમ કે આપણે ભાઈ ચાલુ રિક્ષા છે અને જવાનું છે આપણે રેલવે સ્ટેશન. આ છે દામોકુંડ. જો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ Junagadh junction railway station. તો છે ને ભાઈ આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને જો આવું છે કંઈક રેલવે સ્ટેશન. અહીંથી હવે આપણે જવાનું છે ભાવનગર, જુનાગઢ ટુ ભાવનગર હવે, બરોબર. તો હાલો હવે જોઈ શકીએ, હજી 4 વાગે ટ્રેન આવવાની છે, પણ એની પહેલાં આગળની એક ટ્રેન હોય તો જોઈ લેવી, બરોબર છે. 11 જેવું વાગવા આવ્યું છે અને આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ રેલવે સ્ટેશન. તો જો હવે આપણે છે ને અહીંયા પહોંચી ગયા છીએ, કેમ કે આપણી ટ્રેન આવવાની છે 4 વાગે ઠેઠ. તો ઘડી કાંઈ આરામ કરવાનો છે, થોડો ઘણો નાસ્તો ગોતવો પડશે પાછો, અહીં એવું છે બધું, બરોબર છે. ત્યાં સુધી જમરૂક તો છે જ તે, આપણે જમરૂક ખાઈ લઈશું, પછી હમણાં નાસ્તો ગોતવા જઈએ. થઈ ગઈ છે ફેમિલીને. અત્યારે હું ને મારો ભાઈ બે જો જઈએ છીએ અત્યારે દુકાન ગોતવા માટે જઈએ છીએ, દુકાન ગોતવા જઈએ છીએ અહીંયા. હવે અહીં ક્યાંક દુકાન મળી જાય સરખી રીતે તો ત્યાંથી થોડો ઘણો થોડો ઘણો નાસ્તો બાસ્તો લઈ લેવી, બરોબર. અને પછી હવે નાસ્તો કરવા જાવી છીએ લેવા માટે. મિત્રો, આપણને એક દુકાન મળી ગઈ હતી, ત્યાંથી છે ને બધા બબલા આડાવળી જે કાંઈ હતું ને બધો કોરો નાસ્તો લઈ લીધો અને એક થેલીમાં કાપડની થેલીમાં નાખી દીધો. એટલે આપણે રેલવે સ્ટેશને છે ને એટલે કાંઈ વાંધો ન આવે ને, પ્રોબ્લેમ ન થાય. એટલે હું નકર અહીંયા અત્યારે પાછું પ્લાસ્ટિકનું બહુ ધ્યાન રાખવું પડે એવું છે. એટલે બધો કોરો નાસ્તો બધો લઈ લીધો છે.
હવે હમણાં નાસ્તો કરી લેવી. જોઈ લો ફેમિલી, આપણો કોરો નાસ્તો આવી ગયો છે. બધું આમાં મિક્સ મસાલો છે. હાલો તો પહેલાં કોરો નાસ્તો આપણે નાસ્તો કરી લેવી પહેલાં. મિત્રો, આપણે હજી થોડી ઘણી વાર છે, પણ આપણે જાવી છે ટિકિટ લેવા, ટિકિટ બારીએ લઈ લીધું છે. અને જો અત્યારે અહીંયા આપણે બેઠા છે જુનાગઢના રેલવે સ્ટેશનમાં. અને બાકી જો પબ્લિકનું વાત ન કરો, એટલું બધું પબ્લિક છે. ઊભું થવાનું એમ થાય છે કે કેમ ઊભું થવું એમ, કેમ કે પગ પગ બધું ભરાઈ ગયું છે. એટલે તો હવે છે ને પ્લેટફોર્મ નંબર 1 ઉપર આપણી ગાડી આવવાની છે, બરોબર છે. તો આપણે છે ને પ્લેટફોર્મ નંબર 1 ઉપર જ છે. જોવા PF લખેલું છે ને, એને પ્લેટફોર્મ નંબર આપણે 1 ઉપર અત્યારે અહીંયા બેઠા છે. હાલો ફેમિલી, તો અત્યારે જો આપણે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આપણે ઊભા છે ને અહીંથી જો પબ્લિક દેખાય ને, આ બધું પબ્લિક છે ને ભાવનગરનું છે. અને અહીંથી આપણે પણ જવાનું છે ભાવનગર. હવે ટ્રેનમાં ચડાય કે નહીં ચડાય એ નથી ખબર પડતી. જોઈ લો, પ્લેટફોર્મ નંબર 3 ભાવનગર જવાનું છે. 12 કિલોમીટર ગાડી હવે ખાલી આગી છે, એક આગળના સ્ટેશન ઉપર ઊભી છે અને ત્યાંથી હવે આવશે ગાડી, બરોબર છે. ફટાફટ જોવો તો એટલું બધું ટ્રાફિક છે. ટ્રેનમાં બેસી ગયા છે ને, બેસીને આપણે છે ને ભાઈ ઘણું બધું વટી પણ ગયા છે. અને ભાઈ ટ્રાફિકની વાત કરે ને તો તમે જોઈએ ને એટલો બધો ટ્રાફિક છે, એમાં તો કાંઈ કહેવાનું જ ન આવે. તો જો આ બધું તો ધીમે ધીમે હજી નીચે ખાલી થઈ ગયું છે એટલે બાકી જો અહીંયા એટલું બધું ટ્રાફિક છે અત્યારે. તો હવે છે ને ભાઈ અહીંયા માથે બેઠા છે ને 10:30 11 વાગ્યા પર આપણે છે ને ભાવનગર સ્ટેશને પહોંચી જવું, બરોબર. તો ત્યાં સુધી હવે આપણે અહીંયા ઘડીક બેસવી અને ફોન બોનને હવે ખાંસવીને મૂકી દઈએ ભાઈ, ટ્રેનમાં બહુ કઢાય નહીં એટલે, બરોબર છે. તો હાલો હવે મળીએ તમને આગળ પાછું ટ્રેનમાંથી. અને જો અહીંથી ટ્રેનનું પબ્લિક છે આ બધું. અમારી ટ્રેન છે ને ઓલી બાજુ હતી પાછળની સાઈડ. તો જો અહીંથી હવે છે ને આપણે જવાનું છે, આપણી ગાડી મૂકી છે ને ત્યાં પાર્કિંગમાં જવાનું છે, ત્યાંથી ગાડી લઈને ડાયરેક્ટ હવે જવાનું છે આપણે ઘરે. હાલો પેલા આપણે ગાડી લઈ આવીએ ને પછી જવું જોઈએ આપણે ઘરે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે વાગી ગયા છે 10:30. અને ભાઈ, તમને બધાને સુગંધ આવતી છે, આમ તો તમને નહીં આવતી હોય, મને આવે છે. એટલે કેમ કે છે ને ભાઈ, આપણે છે ને રેલગાડીમાં તો નાસ્તો બાસ્તો કર્યો હતો, તો ઘરે આવીને તો જમવું પડે ને, એટલે તો જમવાનું ન બનાવવું પડે, એટલે આપણે લાવ્યા છીએ, જો ઢોસો લાવ્યા છીએ, આ દાળ છે ન્યારે, અને મંચુરિયમ લાવ્યા છે, અને આ એનો બધો સલાડ છે. તો હાલો બધાય ઢોસો ખાવા, આપણે ખાઈ લઈએ ઢોસો. અને સાથે સાથે સોડા પણ લાવ્યા છે સાદી, એ પછી છેલ્લે પીવાની છે, એ અત્યારે નહીં આવે, બરોબર ને? હાલો તો આપણે પહેલાં ઢોસો ખાઈ લઈએ. જમી કરવીને હવે આપણે ભાઈ છે ને સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગને એવું બધું એડિટ કરી દેવી, અપલોડ કરી દેવી, અને પછી ભાઈ સવારે તમારે સુવાનું જ રહે એટલે. તો ભાઈ, આજનો વ્લોગ છે ને અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. બાય બાય, ફરી એક મળવી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.